ધંધુકા શ્રી પુનિત પ્રભાત ફેરી દર એકાદશીએ પ્રભાત ફેરીનું આયોજન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકાના સંત શ્રી પુનિત મહારાજ, શ્રી હેમાચાર્ય મહારાજ, શ્રી સ્વામિનારાયણ મંદિર રાધાકૃષ્ણ દેવ સંત મંડળ વડીલ શ્રી ધર્મ સ્વરૂપ સ્વામી અને આપ સર્વના માતા પિતાના સુભાષિત શ્રી પુનિત પ્રભાત ફેરી દર એકાદશીએ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પુનિત મહારાજની કથા અદ્ભુત છે અને શ્રી પુનિત મહારાજે આપેલું જીવન સૂત્ર, ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એ ચાહના કદી વિસરશો નહીં. સેવા અને સ્મરણ જગમાં કરવાના છે બેકામ, કરવી તો જનસેવા, લેવું શ્રી રામનું નામ. આ મંત્રને સદાય મારા હૃદયમાં રાખીને સર્વ જીવ પ્રાણી માત્રનું કલ્યાણ થાય. શ્રી પુનિત મહારાજના ભજનો ગામડાઓમાં, શહેરોમાં અને દેશ વિદેશોમાં ગવાય. શ્રી પુનિત મહારાજની કૃપા સદૈવ વરસી વરસતી રહે. શ્રી પુનિત પ્રભાત ફેરી શ્રી પુનિત મહારાજની પ્રતિમા પાસેથી પ્રસ્થાન થઈને ખોડિયાર માતા મંદિરથી જાગનાથ મહાદેવ, ચબૂતરા બજાર, શ્રી કોઠાવાળા હનુમાનજી મંદિરથી સોની ફળી અંબાજી માતા મંદિર થઈ પારેખ ફળી થઈ અંબાપુરા દરવાજા અંબાજી માતાજીના ગોખલા પાસે થઈ પરત પુનિત મહારાજની પ્રતિમાએ જઈને આરતી કરી. સૌ સનાતનની ધર્મપ્રેમીઓ ભાઈઓ જય ગજાનન, જય શ્રી રામ બોલી ઘરે જાય છે અને મા મંત્ર ધૂન શ્રી રામ જય રામ જય જય રામ. ધંધુકાના સર્વ ભક્તોના સાથ સહકારથી આ કાર્યને વેગ મળી રહ્યો છે. દરેક ધંધુકાની જનતાને જણાવવાનું કે દર મહિનાની એકાદશીએ સવારે છ કલાકે પ્રભાત ફેરી નીકળે છે. બિરલા હાઈસ્કૂલ ખાતે પુનિત મહારાજની પ્રતિમાથી તો ધંધુકાની જનતાને ભાવભર્યું આમંત્રણ.
સંત શ્રી પુનિત મહારાજ કી જય. શ્રી રાજા રણછોડ કી જય. સેવા અને સ્મરણ જગમાં કરવાના છે બે કામ, કરવી તે જન સેવા, લેવો શ્રી રામનું નામ. અરે ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ ચાના કદી વિસરશો નહીં. સંત શ્રી પુનિત મહારાજ કી જય. ધંધુકામાં સંત શ્રી પુનિત મહારાજ તેમજ હેમચંદ્રાચાર્ય મહારાજની અસીમ કૃપાથી તેમજ પાંચસો પરમહંસના આશીર્વાદથી ધંધુકાના આંગણે અમને એક એવી પ્રેરણા મળી પુનિત બાપજી મહારાજની કે પ્રભાત ફેરીનું આયોજન કરીએ. તેમાં આમાં ઘણા સાથ સહકારથી મને વાત કરેલી કે આપણે પ્રભાત ફેરીનું આયોજન કરીએ, તો મેં કીધું સરસ વાત છે આ તો બધી. તો એ પ્રભાત ફેરીનું આયોજન અમે એકાદશીને દિવસે ગોઠવીએ કીધું તો મજા આવે અને લોકો આવી શકે અને સર્વજીવના કલ્યાણ અર્થે, સર્વજીવને પ્રાણી જીવ પ્રાણી માત્રને જાગૃત માત્રે તેમજ તેમના કલ્યાણવનના અર્થ માટે આ આયોજન કરેલ છે. પુનિત મહારાજ પ્રભાત ફેરી, સંત પુનિત પ્રભાત ફેરીનું આયોજન દર અગિયારસે સવારે છ વાગે અહીંથી પ્રસ્થાન થાય છે. સંત પુનિત મહારાજની કૃપાથી પુનિત મહારાજના ચોકમાંથી અહીંથી પ્રયાસ પ્રયાસ થઈ સીધું ખોડિયાર માતાના મંદિરે તેમજ જાગનાથ મંદિરે બે પાંચ મિનિટ ઊભા રહે, મંત્રોચ્ચાર સાથે, ધૂન સાથે, શ્રી રામ જય રામ જય રામની ધૂન સાથે ત્યાંથી સીધું ચબુતરા મહાદેવે, ચબુતરા મહાદેવ હનુમાનજી મંદિરેથી શ્રી કોઠા બજાર હનુમાનજી મંદિરે, ત્યાંથી કુંભારવાડા સોની ફળીમાં માતાજીના મંદિરના ચોકમાં અને સ્વામીના મંદિરે, ત્યાંથી પારેખ ફળી હનુમાનજી મંદિરે અને ત્યાંથી ધૂન બોલતા બોલતા નંબરના દરવાજે માતાજીના ગોખ પાસે ત્યાં પણ બે પાંચ મિનિટ માતાજીના સ્મરણ સાથે અને ત્યાંથી અહીંયા પુનિત મહારાજના આંગણે પુનિત મહારાજના ચોકમાં અહીંયા અહીંયા અમે એનું રૂકાવટ કરીએ છીએ અને અહીંયા અહીંયા પ્રસ્થાન કરીએ છીએ અને અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ. અને બધાએ ધૂન સાથે અને બાપજીના આશીર્વાદ લઈને બધા એકબીજા હળી મળીને અને એકબીજાને પણ આમંત્રણ આપીને લોકો આવતા રહે છે. એ જ સર્વેને અમે શુભેચ્છા આપીને સર્વેને અમે જય શ્રી સ્વામિનારાયણ કહીએ, જય શ્રી રામ કરીએ અને આવો નવો સહકાર બધા પણ લાભ લઈ શકે. તેમાં નાના બાળકોમાં પ્રેરણા મળે. હા, આ વસ્તુ છે જાગૃત, નાના બાળકોને ધ્યાન આવી જાય તો એને પણ ઉત્સાહ આવી જાય છે. તો આવો નવો સહકાર બધાનો મળતો રહે અને આવતા રહે છે પણ બધાએ. અને લોકોને ઉમંગ છે કે આ કાર્ય બહુ સરસમાં રસ સરસ છે, કેમ કે આપણે એક ધૂન બોલીએ એટલે બીજા પાંચ દસ જણા જાગૃત થઈ જશે. કોઈને કદાચ કે બહારગામ જવું તો ધૂનના રા શ્રી રામના નારા સાથે જાગી જાય છે. મને ઘણા એવી વાત કરે કે અત્યારે ધૂન નીકળી તો પ્રભાત નીકળી તો અમને ખ્યાલ આવી જાય છે. સરસ સરસ બધાને હસું. જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, સનાતન ધર્મ કી જય.